નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શાકની રેસીપી. શાકની રેસીપીમાં આજે આપણે બનાવીશું મેથી દાણાનું શાક. આ મેથી દાણાનું શાક કોઈપણ સિઝનમાં બનાવી શકાય છે અને ખાસ તો ડાયાબિટીક પેશન્ટ માટે ખૂબ ફાયદાકારક છે. તો ચાલો બનાવીએ આજની રેસીપી મેથી દાણાનું શાક. મેથી દાણાનું શાક બનાવવા માટે અહીં મેં ચાર ટેબલ સ્પૂન મેથી લીધી હતી. મેથીને સારી રીતે સ્વચ્છ પાણીથી ધોઈ અને ઓવરનાઇટ પલાળી દીધી હતી. મેથી સારી રીતે પલળી ગઈ છે. એક ટમેટાની પ્યુરી બનાવી લીધી છે. એક ડુંગળીની પણ પ્યુરી બનાવી લીધી છે. એક લીલું મરચું છે તેને મેં કાપી લીધું છે અને સાત આઠ કડી લસણની પણ કાપી લીધી છે. હવે આપણે મેથી દાણાનું શાક બનાવીએ. શાક વઘારવા માટે અહીં મેં કડાઈમાં બે ચમચા તેલ મૂકેલું છે અને તેમાં આપણે એક ચમચી જીરું ઉમેરીએ. જીરું તતડી જાય એટલે આપણે એક નાની ચમચી હિંગ ઉમેરી દઈએ. હિંગ ઉમેર્યા પછી આપણે આદુ લસણની પેસ્ટ ઉમેરી દઈએ. ગેસને આપણે સ્લો રાખીએ. બધી વસ્તુ નાખેલી છે તેને આપણે થોડું મિક્સ કરી લઈએ એટલે તેલમાં બધું સારી રીતે ભળી જાય. હવે એડ કરીએ લીલા મરચાં અને લસણના ટુકડા. લસણને થોડું સંતળાવા દેવાનું છે, બાળવાનું નથી, પણ થોડું જ સંતળાઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે તેલમાં ફ્રાય કરશું. ત્યાર પછી આપણે બીજી વસ્તુ એડ કરીશું. લસણ ફ્રાય થઈ ગયું છે. હવે એડ કરી દઈએ આપણે ડુંગળીની પેસ્ટ. ડુંગળીને આપણે ચડવા દઈએ જેથી કાચો સ્વાદ ના આવે.
અહીં ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે અને સારી રીતે સંતળાઈ ગઈ છે. હવે એડ કરી દઈએ આપણે ટમેટાની પ્યુરી. ગેસને અહીં આપણે મીડિયમ કરીએ. હવે ટમેટાને પણ સારી રીતે ચડવા દઈએ. અહીં તેલ છૂટું પડવા માંડ્યું છે એટલે ડુંગળી અને ટમેટા સારી રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે મસાલા એડ કરતા જઈએ. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. એક પિંચ હળદર એડ કરી દઈએ. એક ટેબલ સ્પૂન ધાણા જીરું, એક ટેબલ સ્પૂન કાશ્મીરી મરચાંની ભૂકી. મસાલાને ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી લઈએ એટલે મસાલાની ફ્લેવર પણ સરસ આવે. જુઓ, આ રીતે મસાલા મિક્સ કરી લીધા પછી ફ્લેવર પણ આવી રહી છે તેની. હવે આપણે એડ કરી દઈએ પલાળેલી મેથી. મેથીને આપણે બાફેલી નથી, માત્ર પલાળેલી જ છે, પણ તોય ચડી જશે, વાર નહીં લાગે, કારણ કે પલળી જાય એટલે મેથી ખૂબ સોફ્ટ થઈ જાય છે. હવે એડ કરીએ આપણે પાણી. એક વાટકી પાણી ઉમેરેલું છે. જેટલો રસો કરવો હોય તેટલું પાણી ઉમેરી શકાય. અને હવે આપણે ઢાંકીને ચડવા દઈએ. છ મિનિટ થઈ છે. હવે આપણે ખોલી લઈએ. વાહ, શાક એકદમ સરસ ચડી ગયું છે. હવે મેથીનો દાણો પણ આપણે જોઈ લઈએ. જો, ગ્રેવી પણ ઘાટી થઈ ગઈ છે. જો, ભાંગી જાય છે દાણો, એકદમ સરસ રીતે ચડી ગયું છે. આ મેથીના શાકને ચડતા વાર નથી લાગતી, કારણ કે પલળ્યા પછી ખૂબ સોફ્ટ થઈ જાય છે. હવે એડ કરી દઈએ આપણે અડધી ચમચી ગોળ. ગોળ ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો નાખજો.
ગોળને આપણે મેલ્ટ થવા દઈએ. ગોળ ઉમેર્યા પછી હવે આપણે ઉમેરીશું અડધી નાની ચમચી ગરમ મસાલો અને સાથે કોથમરી. ગોળ ઓગળી જાય અને મસાલા પડી જાય ને એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. જો ગોળ પણ ઓગળી ગયો છે અને ગ્રેવી પણ આપણે જેટલી જોઈતી હતી ને એટલી જ રહી છે. ખાટા રસાવાળું શાક થયું છે મેથી દાણાનું. ગેસને આપણે બંધ કરીએ અને છેલ્લે આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. ફરીથી કોથમરી એડ કરી દઈએ. મેથી દાણાનું શાક તૈયાર થઈ ગયું છે. શાકની હવે આપણે સર્વિંગ કરીએ. કોઈ પણ સિઝનમાં બનાવી શકાય તેવું, કડવાશ વિનાનું, રોટલી પરોઠા સાથે ખાઈ શકાય તેવું ટેસ્ટી મેથી દાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.